નમસ્કાર મિત્રો, ચોમાસું આવ્યું અને વાવાઝોડાના પડઘમો વાગ્યા. મિત્રો, મોડલના આધારે તો આગાહીઓ આવી જ રહી છે, પરંતુ હવે પછી આપણા ભારતીય હવામાન વિભાગે પણ આવનારા દિવસોમાં બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બનવાની શક્યતાઓની ચેતવણીઓ જારી કરી. જી હા મિત્રો, ભારતીય હવામાન વિભાગે પણ બંગાળની ખાડીની અંદર નોંધ્યું છે કે અત્યારે એક સાયક્લોનિક સિસ્ટમ જોવા મળી રહી છે, જે આવનારા દિવસોમાં લો પ્રેશરમાં પરિવર્તિત થઈ જશે અને જાણીશું કઈ તારીખે બંગાળના ઉપસાગરમાં ચક્રવાતી પરિભ્રમણ બનશે. અત્યારે પણ આ સિસ્ટમ આકાર પામી રહી હોવાની લઈ અને મિત્રો ખરાઈ આઈએમડી તરફથી કરવામાં આવી છે. તો બીજી તરફ અત્યારે આવનારી અપડેટોમાં અરબી સમુદ્રની અંદર પણ આવનારા દિવસોમાં હલચલ ઊભી થવાની સંભાવનાઓ ઊભી થઈ છે. આ વર્ષે બંને દરિયાના તાપમાનો ઊંચા છે ને જોવામાં આવી રહ્યું છે કે બંને દરિયાની અંદર હલચલો થશે, વાવાઝોડા સુધી સિસ્ટમો બનવાને લઈને પૂરી શક્યતાઓ રહેશે. એવામાં જાણીશું મિત્રો કે આ ચોમાસાનું પહેલું વાવાઝોડું શક્યતાઓ છે કે બંગાળની ખાડીમાં બને, તો આ બંગાળની ખાડીમાં જો વાવાઝોડું બને તો ગુજરાતને કેટલું અસર કરે, કેટલી તીવ્રતા સુધી મજબૂત થઈ શકે છે અને મિત્રો જો બનશે તો આ વાવાઝોડાનું નામ શું રાખવામાં આવશે? કારણ કે આ ચોમાસાનું પહેલું વાવાઝોડું બંગાળની ખાડીમાં બને તેવી શક્યતાઓ અત્યારે પૂરી ઊભી થઈ છે. આ તમામ અપડેટો જાણીએ. સાથે જ મિત્રો ગુજરાત રાજ્યની અંદર હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી મિત્રો 15મી મેથી લઈને 19મી મેની વચ્ચે ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોની અંદર માવઠાની આગાહી કરવામાં આવી રહી છે. તો એ પણ જાણીશું કે આજે ગુજરાત રાજ્યની અંદર કયા વિસ્તારોની અંદર હવામાન વિભાગ અને મિત્રો ખાસ મોડલના આધારે જોઈશું વરસાદની સંભાવના રહેશે. કારણ કે માવઠાનો દોર મિત્રો જે ભારે હતો તે 13 તારીખે પૂર્ણ થઈ ચૂક્યો, પરંતુ અંબાલાલ પટેલે કહ્યું કે રાજ્યની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી હાલ હવે શરૂ થઈ ચૂકી છે. અને જેને જોતા આપને જણાવીએ, છેલ્લા 2 દિવસથી દક્ષિણી ગુજરાતના વલસાડ, ડાંગ, તાપી, આ સાથે છોટાઉદેપુર તો સૌરાષ્ટ્રના પણ છૂટાછવાયા બોટાદ, અમરેલીના કેટલાક વિસ્તારોની અંદર ગાજવીજ સાથે જોવા મળી રહ્યો છે વરસાદ. જોકે વરસાદના વિસ્તારો ઓછા છે, ત્યારે આજે હજુ પણ જાણીશું કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. અંબાલાલ પટેલની આગાહી આગામી દિવસોમાં ચોમાસા બેસવાને લઈ, કારણ કે મિત્રો અત્યારે હવામાન નિષ્ણાંતો અને ભારતીય હવામાન વિભાગ ભારતની અંદર મિત્રો નિર્ધારિત સમય કરતાં 4 દિવસ ચોમાસું વહેલું બેસવાની આગાહી કરી રહ્યા છે, પરંતુ અત્યારે પરેશ ગોસ્વામી તરફથી આ વહેલું ચોમાસું બેસવાની આગાહીને નકારવામાં આવી રહી છે. પરેશ ગોસ્વામીનું કહેવું છે કે કેરળની અંદર 27મી મેના દિવસે ચોમાસું બેસવાની વાત આઈએમડી કરે છે, પરંતુ એમના અનુસાર એ પ્રમાણે નહીં, પરંતુ નિયત સમયે જ ચોમાસું આવે તેવી શક્યતાઓ. ભારતની અંદર ચોમાસું વહેલું બેસે તો ગુજરાત રાજ્યની અંદર પણ ચોમાસું વહેલું બેસે તે 100% નથી હોતું. આ તમામ અપડેટો મિત્રો આપણે જાણવી છે ને જેની અંદર ક્યારે બેસશે ચોમાસું, મુંબઈમાં શું પ્રી મોન્સૂન બ્રેક, વરસાદ, તમામ અપડેટો એક પછી એક મેળવશું. એ પહેલાં તો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં અમે તમને ભારતના તમામે તમામ રાજ્યોનું અત્યારનું સેટેલાઇટ પિક્ચર ઉપગ્રહ ઉપરથી જે લેવામાં આવી રહ્યું છે તે બતાવી રહ્યા છીએ. તમે જોઈ શકો છો દક્ષિણીય ભારતના ભાગોથી મધ્ય ભારત સુધી પ્રી મોન્સૂન એક્ટિવિટી સક્રિય બની છે અને ભારતીય હવામાન વિભાગે મિત્રો નૈઋત્યના માડાગાસ્કરના ટાપુમાંથી ભેજ લઈને આવનારા દક્ષિણીય પશ્ચિમના નૈઋત્યના પવનો અત્યારે અંદમાન નિકોબાર ટાપુ અને ખાસ પૂર્વીય દક્ષિણીય બંગાળની ખાડીમાં ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે. 13 મેના દિવસે અંદમાન નિકોબાર ટાપુ ઉપર ચોમાસું બેસી ગયું એ 100% છે, કારણ કે તે ભાગોમાં ધમાકેદાર વરસાદ જોવા મળી રહ્યો છે અને જોઈ શકો છો અત્યારે પણ તીવ્ર કડાકા અને ભડાકા સાથે તે ભાગોમાં બંગાળની ખાડીમાં ચોમાસું સક્રિય. અને હવામાન વિભાગે નોંધ્યું છે કે બંગાળની ખાડીમાં અત્યારે એક દબાણ આકાર પામી રહ્યું છે અને આ દબાણ આવનારા દિવસોમાં વાવાઝોડાની કેટેગરી સુધી પણ જઈ શકે છે, જેની તારીખ સાથે આપણે અપડેટ મેળવીએ પહેલાં તમે જોઈ શકો આપણા ગુજરાત રાજ્યની અંદર કેટલાક દક્ષિણી ગુજરાતના જે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડરના પંથકના વિસ્તારો છે ત્યાં વાદળાઓ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતથી લઈ અન્ય પૂર્વ ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદની આગાહી ઉત્તર ગુજરાતને લઈ, એ પહેલાં તો ગુજરાત હવામાન વિભાગ અને આઈએમડી તરફથી અત્યારે જે ભારતના અને ગુજરાતના તમામ આગાહીને લઈ નકશાઓ રજૂ થયા તે જોઈ લઈશું. તો સૌથી પહેલાં ભારતીય હવામાન વિભાગ તરફથી જે ભારતના તમામે તમામ રાજ્યનો જે વરસાદની આગાહીને લઈ આજે જે નકશો રજૂ કરવામાં આવ્યો છે, જેમાં તમે જોઈ શકો છો અત્યારે ભારતના પૂર્વીય, પશ્ચિમી અને દક્ષિણીથી લઈ મધ્ય ભારતના તમામ રાજ્યોમાં વરસાદને લઈ, વાવાઝોડાને લઈ ભારેથી અમુક વિસ્તારોમાં અતિ ભારે સાથેના વરસાદની સંભાવનાને લઈ આગાહીઓ કરવામાં આવી. એવામાં આપણા ગુજરાતની અંદર જોઈ શકો છો મિત્રો ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટની ચેતવણી આપી છે. જોકે 13 તારીખ સુધીની આગાહી હતી, પરંતુ 14 અને 15 તારીખે પણ રાજ્યની અંદર જોઈ શકો છો વરસાદની આગાહી આપવામાં આવીને, જેમાં 15 તારીખ પછી પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદની સંભાવનાઓ કરવામાં આવી છે.
તમે જોઈ શકો છો 16 તારીખે ગુજરાતના તમામે તમામ ગુજરાતના જિલ્લાઓમાં વરસાદની સંભાવનાઓ ન હોવાને લઈ 16 તારીખે ગુજરાત રાજ્યમાં અત્યારે હજુ કોઈ પણ પ્રકારની આગાહીને લઈ એલર્ટ આપવામાં આવેલું નથી. તો બીજી તરફ જોઈ શકો અન્ય દક્ષિણી ભારતના ભાગો હોય, પૂર્વી ભારતના ભાગોથી લઈ ઉત્તરી ભારતના દિલ્હી સહિતના ભાગોથી જોઈ શકો ભારે વરસાદની આગાહી ભારતીય હવામાન વિભાગે ભારતના કેટલાય રાજ્યોમાં કરી છે. આ સાથે જ મિત્રો 17 તારીખનો પણ ભારતના તમામે તમામ રાજ્યનો આગાહીનો મેપ જોઈ શકો, પરંતુ આપણા ગુજરાત રાજ્યની અંદર વરસાદને લઈને કોઈ પણ પ્રકારનું એલર્ટ રહેશે નહીં. 18 તારીખે પણ જોઈ શકો ગુજરાત રાજ્યની અંદર વરસાદને લઈ કોઈ આગાહી આઈએમડી તરફથી આપવામાં આવી નથી. ત્યારે મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી 2025ના ચોમાસાની રેખાને લઈને જાણી લઈશું. તો તમે જોઈ શકો મિત્રો 13 અને 14 તારીખે અંદમાનના કેટલાક ભાગો છે, નિકોબારના કેટલાક ભાગો છે અને બંગાળની ખાડીની અંદર ચોમાસાની રેખાને ભારતીય હવામાન વિભાગે ખેંચી લીધી છે. સત્તાવાર ચોમાસું મિત્રો બંગાળની ખાડીમાં બેસી ગયું. હવે ધીમે ધીમે બંગાળની ખાડીમાં સિસ્ટમ બનશે ને જે ચોમાસાની ગતિને વેગ આપશે ને ભારતના કેરળની અંદર ચોમાસું બેસશે. અને હવે પછી આપણે ગુજરાત અમદાવાદ મોસમ કેન્દ્ર તરફથી જે ગુજરાતના કયા જિલ્લામાં આજે વરસાદની આગાહી છે જેને લઈને નકશો રજૂ કરવામાં આવ્યો. તમે જોઈ શકો છો મિત્રો ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતની અંદર આજે સૌથી વધુ વરસાદની ગતિવિધિ દક્ષિણી ગુજરાતના મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ બોર્ડરના જે જિલ્લાઓ છે તે પંથકોમાં જોવા મળી શકે છે. જેમાં તમે જોઈ શકો છો વલસાડના કપરાડાની અંદર, આ સાથે ડાંગના સાપુતારાની અંદર કેટલા કલાકોથી 2 દિવસથી સારો વરસાદ ખાબકી રહ્યો છે ને એવામાં હજુ આજે પણ વલસાડ, ડાંગ, નવસારી, આ સાથે જ તાપી વ્યારાના પંથકોથી લઈ સુરતમાં પણ વરસાદની સંભાવના આ હળવી મધ્યમ ગતિવિધિ સાથેની સંભાવના છે મિત્રો. કોઈ ભારે વરસાદ નહીં પડે આ વિસ્તારોમાં. આ સાથે મધ્ય ગુજરાતની અંદર પણ તમે જોઈ શકો ખેડા, આણંદ, ભરૂચ, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી, મોડાસા લાગુના પંથકોમાં પણ 24 કલાકમાં વરસાદ નોંધાણો છે. સૌરાષ્ટ્રની અંદર રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને જૂનાગઢના કેટલાક વિસ્તારો છે કે તે ભાગોની અંદર આજે છૂટાછવાયા થંડરસ્ટોર્મવાળા વરસાદની સંભાવના ગુજરાત હવામાન વિભાગે કરી છે. આ સાથે જ મિત્રો 16મી મેના દિવસની પણ આગાહી તમે જોઈ શકો છો. ખાસ કરીને દક્ષિણી ગુજરાત અને મધ્યપ્રદેશ બોર્ડરના જે જિલ્લાઓ છે તે જિલ્લાઓની અંદર, જેમાં તમે જોઈ શકો છો છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ, આ સાથે જ જોઈ શકો છો અન્ય જે નર્મદા જિલ્લો છે, સુરત, તાપી, વ્યારા, ડાંગ, નવસારી અને વલસાડ આટલા જિલ્લાઓમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારની મેઘગર્જના સાથે હળવા મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. બાકી સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના અને મધ્ય ગુજરાતના કોઈપણ જિલ્લાની અંદર 16 તારીખે વરસાદની આગાહી રહેતી નથી.
અને હવે પછી મિત્રો આપણે મોડલના આધારે જાણીશું કે આજે ખાસ કરીને બપોર પછી સાંજના અને મોડી સાંજ સુધી રાજ્યના કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેશે. જોકે ગુજરાત રાજ્યના જેમાં પણ સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર મિત્રો તાપમાન સૂકું વાતાવરણ રહેવાની સંભાવના છે, પરંતુ સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓ અને દક્ષિણી ગુજરાતથી લઈ મધ્ય પૂર્વ ગુજરાત અને ઉત્તરી ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં હજુ પણ આજે વરસાદ પડી શકે. અમુક ભાગોની અંદર 1 ઇંચ સુધીના વરસાદી આંકડાઓ પણ આવી શકે છે. જેમાં આપને જણાવી દઈએ, છેલ્લી 24 કલાકમાં સાબરકાંઠાના પોશીના, સુબીરા સાથે જ મિત્રો દક્ષિણી ગુજરાતના દાહોદથી લઈ નવસારીના જે વલસાડ અને ડાંગ લાગુના પંથકો છે, તો બોટાદ શહેરના અને થાન આજુબાજુના પંથકોમાં વરસાદની ગતિવિધિ જોવા મળી છે. એવામાં આજે તમે જોઈ શકો સૌરાષ્ટ્રની અંદર મિત્રો ભાવનગરના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં ઓછી સંભાવના, તેમ છતાં પણ તે ભાગોમાં વાદળાઓ બની શકે છે. આ સાથે જોઈ શકો છો બપોર પછી અમરેલીના સાવરકુંડલા, અન્ય પંથકોની અંદર ખાંભા, તો બીજી તરફ તુલસીશ્યામ લાગુના ગીર સોમનાથના ગીર ગઢડાથી લઈને જૂનાગઢ સુધીના પંથકોની અંદર જોઈ શકો છો છૂટો છવાયો વરસાદ. અમુક વિસ્તારોમાં જો થંડરસ્ટોર્મ બની જાય તો તે ભાગોમાં સારો એવો હળવો મધ્યમ વરસાદ પણ જોવા મળી શકે. તો બીજી તરફ દક્ષિણ ગુજરાતની અંદર તો અમુક વિસ્તારોમાં 1 ઇંચ કરતાં પણ વધુના પડી શકે વરસાદ. વલસાડના આ જોઈ શકો વાપી, આ સાથે જ અન્ય વિસ્તારો ડાંગના સાપુતારાથી લઈ વલસાડના કપરાડાની અંદર તો ગઈકાલે ધોધમાર વરસાદ નોંધાણો છે. ત્યારે જોઈ શકો છો આહવા, સાપુતારાના જે પંથકો છે, બપખેલ લાગુના વિસ્તારો, તે ભાગોમાં ભારે વરસાદની સંભાવના છે. આ સાથે જોઈ શકો અન્ય નર્મદા જિલ્લાના પંથકો છે. તો બીજી તરફ મિત્રો નર્મદા જિલ્લાની અંદર પણ આજે ભારે વરસાદની સંભાવનાથી લઈ વિસ્તારો જોઈ શકો ખાપર, તલોદ, ઉમરપાડા, ડેડિયાપાડાના વિસ્તારોથી લઈ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના ગુજરાતના જે સરહદી વિસ્તારો છે તે ભાગોમાં આજે ભારે માવઠાની સંભાવના જોવા મળી રહી છે. તો ઉત્તર ગુજરાત લાગુના જે મહીસાગર, અરવલ્લી, દાહોદના જે વિસ્તારો છે, જિલ્લાઓ, આમ મિત્રો ઉત્તર પૂર્વ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને ખાસ દક્ષિણી પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં આજે વરસાદની સંભાવના જોવા સારી એવી મળશે. સાંજના સમયગાળા દરમિયાન વરસાદની ગતિવિધિ એ પંથકોમાં રહે. સૌરાષ્ટ્રની અંદર જેમાં પણ જોઈ શકો છો અમુક 2-3 જિલ્લા છે કે ત્યાં વરસાદ જોવા મળે. બાકી ગુજરાતના કચ્છના, ઉત્તર ગુજરાતના અને અન્ય સૌરાષ્ટ્રની અંદર આજે કોઈ મોટા વરસાદની સંભાવના જોવા મળતી નથી. આ સાથે જ મિત્રો 16 તારીખે પણ તમે જોઈ શકો 16 તારીખના દિવસે પણ દક્ષિણી ગુજરાતના સરહદી મહારાષ્ટ્ર, અને જે મધ્યપ્રદેશના છે, જેમાં ડાંગ, આહવા, સાપુતારા, તાપી, વ્યારા, નર્મદા જિલ્લો, દાહોદ જિલ્લા, છોટાઉદેપુરના પંથકોથી લઈ મધ્ય ગુજરાતની અંદર પણ વાતાવરણમાં અમુક ભાગોમાં પલટો આવે, વાદળાઓ ખાસ વધુ જોવા મળે. આ સાથે વલસાડ લાગુના પંથકોમાં હળવાથી મધ્યમ પ્રકારની વરસાદની ગતિવિધિ જોવા મળી શકે. બાકી 16 તારીખે ગુજરાતના અન્ય કોઈ વિસ્તારોમાં વરસાદની સંભાવના નથી. 17 તારીખે એ જ પ્રમાણે મિત્રો વલસાડ, ડાંગ, તાપી, વ્યારાના પંથકોમાં વરસાદ જોવા મળે. 18 તારીખે પણ જોઈ શકો છો વધુ કોઈ સંભાવના નથી. જેમાં 21 અને 22 તારીખે તો જોઈ શકો છો મિત્રો સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલીથી લઈ ફરી ફરી મિત્રો 21-22 તારીખથી સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના કેટલાય ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી ભારે જોવા મળી શકે છે. વાવણી લાયક વરસાદ સુધીની પણ અમુક વિસ્તારોમાં ગતિવિધિ જોવા મળે તેવી સંભાવના. કારણ કે મિત્રો મોટું કારણ છે કે અત્યારે મોડલો બતાવી રહ્યા છે અરબ સાગરની અંદર એ તારીખોની અંદર તીવ્ર પ્રકારનું વાવાઝોડું બની શકે છે. મિત્રો ગુજરાત રાજ્યની અંદર વાવાઝોડું અરબ સાગરમાંથી આવશે કે નહીં અત્યારે મોડલો બતાવવા લાગ્યા છે. બંગાળની ખાડીમાં પણ અરબ સાગર અને બંગાળની બંને ખાડીઓની અંદર વાવાઝોડાની જે સંભાવનાઓ છે તે અંગે આપણે જાણી લઈએ. તો અત્યારે મિત્રો અમેરિકન અને યુરોપિયન મોડલની બંનેની ચોંકાવનારી અપડેટો સામે આવી છે ને જેની અંદર સૌથી પહેલાં અમે તમને બતાવી રહ્યા છીએ, જોઈ શકો છો ખાસ કરીને 23મી મે આજુબાજુ મહારાષ્ટ્રના દરિયાની અંદર તમે જોઈ શકો છો એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ આકાર પામી રહી છે. 23મી મેના દિવસે મહારાષ્ટ્ર બેંગ્લોરના દરિયાની અંદર લો પ્રેશર બને તેવી સંભાવના છે અને આ લો પ્રેશર ધીમે ધીમે જોઈ શકો ઉત્તરીય પૂર્વીથી પશ્ચિમની દિશા તરફ આગળ વધશે. ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગળ વધતું વધતું આ સિસ્ટમ ડિપ્રેશનથી ડીપ ડિપ્રેશન અને તમે જોઈ શકો 24 અને 25 તારીખે આ સિસ્ટમ અત્યારે બતાવી રહ્યા છે કે સિસ્ટમ વાવાઝોડામાં પરિવર્તિત થઈ જાય. જોકે આ અત્યારે એમના ટ્રેકને લઈને કહેવું ખૂબ મુશ્કેલ છે અને મિત્રો અત્યારથી જ હજુ વાવાઝોડું બનશે કે નહીં એ આગાહી પણ વહેલી જણાય, પરંતુ અરબ સાગરમાં અત્યારે પૂરા પરિબળો છે કે વાવાઝોડું બની શકે છે. અરબ સાગરમાં વાવાઝોડું બને તે સંભાવના પૂરી છે, પરંતુ બનશે કે નહીં તે હજુ આગાહી વહેલી ગણાય. તેમ છતાં પણ ગુજરાતના તમામ ખેડૂતોએ આવનારા દિવસોમાં અરબ સાગરની હલચલનો સામનો કરવા માટે એલર્ટ રહેવું પડશે. જોઈ શકો છો 25મી મેના દિવસે મુંબઈથી ખૂબ દરિયાની અંદર એક વાવાઝોડું અરબ સાગરની અંદર રચાશે. પરંતુ અહીંયા સવાલ એ થાય છે મિત્રો કે જો અરબ સાગરમાં પહેલું વાવાઝોડું રચાશે તો અરબ સાગરના વાવાઝોડાને શક્તિ નામ આપવામાં આવશે. પરંતુ બીજી તરફ અમે તમને જણાવી રહ્યા છીએ, જોઈ શકો 27મી તારીખ આજુબાજુ બંગાળના ઉપસાગર પણ ફરી વલોવાતો જોવા મળ્યો છે. 26 અને 27 તારીખે બંગાળની ખાડીમાં પણ એક સિસ્ટમ બની રહી છે અને તે સિસ્ટમ પણ મિત્રો વાવાઝોડાનું ફોર્મ ધારણ કરે તેવી અત્યારે મોડલો તરફથી અપડેટ આવી રહી છે.
આઈએમડીની વાત કરીએ તો ભારતીય હવામાન વિભાગે 13મી મેના દિવસે મિત્રો બંગાળના ઉપસાગરમાં અત્યારથી જ એક સિસ્ટમ આકાર પામી રહી છે, જે ચક્રવાતી વાવાઝોડું બનવાની પૂરી શક્યતાઓની જે છે એમને લઈને આઈએમડી તરફથી ચેતવણીઓ આપવામાં આવી છે. મિત્રો, અમે તમને બતાવી રહ્યા છીએ, જોઈ શકો 27મી મે આજુબાજુ બંગાળના ઉપસાગરમાં એક મોટી સિસ્ટમ બને અને જો એ સિસ્ટમ વાવાઝોડું બને તો એ વાવાઝોડું પહેલાં અરબ સાગરની અંદર વાવાઝોડું બને તે પ્રમાણે અત્યારે મોટી અસમંજસતાવાળી આગાહીઓ ઊભી થઈ છે. ત્યારે બંને દરિયાની અંદર આવનારા દિવસોમાં વાવાઝોડા બનવાની સંભાવનાઓ પૂરી છે અને નિષ્ણાંતોની પણ આગાહી જણાવીએ તો મિત્રો હવામાન નિષ્ણાંતે પણ અંબાલાલ પટેલે જેમાં અરબ સાગરની અંદર આ મહિનાના અંતિમ અઠવાડિયાની અંદર વાવાઝોડાની બનવાની શક્યતાઓ, તો બંગાળની ખાડીમાં પણ વાવાઝોડા બનવાની આગાહીઓ કરવામાં આવી છે. અને મોડલો અનુસાર મિત્રો બંને મોડલોની અંદર બંને દરિયામાં આવનારા દિવસોમાં વાવાઝોડા જેવા ચક્રવાતી પરિભ્રમણો બની શકે છે, જેમાં અરબી સમુદ્રની અંદર વહેલા અને ત્યાર પછી બંગાળની ખાડીમાં. તે હજુ આગળ જોવાનું રહેશે મિત્રો, હજુ આ આગાહીઓ થોડી વહેલી ગણાય, ખાસ સાવચેતી રાખવી ખૂબ જરૂરી રહેશે. અને હવે અંતે મિત્રો આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ આગાહીઓ ઉપર નજર કરીશું. અંબાલાલ પટેલ તરફથી રાજ્યની અંદર મિત્રો ખાસ કરીને 19મી મે દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં અંદર વરસાદની આગાહી કરી છે. તેમણે આગાહી કરી છે કે જૂનાગઢ, ભાવનગર, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, પોરબંદરના ભાગોમાં વરસાદની સંભાવના રહેશે. વધુમાં જણાવ્યું કે અત્યારે ચાલી રહેલા કૃતિકા નક્ષત્રની અંદર રાજ્યના કેટલાય ભાગોમાં વાવાઝોડા સાથેના પણ વરસાદની સંભાવના રહેશે. 25 તારીખથી 4 જૂનની વચ્ચે અરબી સમુદ્રની અંદર સિસ્ટમ બનવાની શક્યતા છે અને અરબી સમુદ્રમાં બનેલી સિસ્ટમ ચક્રવાતમાં ફેરવાઈ શકે છે. તો આમ મિત્રો અંબાલાલ પટેલે પણ ચક્રવાત બનવાને લઈ અરબી સાગરની અંદર આગાહી આપી છે. વધુમાં આપને જણાવી દઈએ તો એમણે આગાહી કરતા જણાવ્યું છે મિત્રો કે 28મી મેથી 4 જૂનની વચ્ચે કેરળમાં ચોમાસું પ્રવેશ કરી શકે છે અને આ દરમિયાન રાજ્યમાં ભારે પવન ફૂંકાવાની સાથે વરસાદની સંભાવના કમોસમી આવે. ખેડૂતો માટે આ વર્ષે વહેલું ચોમાસું આવવાની આગાહી કરી છે, પરંતુ મિત્રો પરેશ ગોસ્વામીએ ભારતના કેરળની અંદર અને ગુજરાતની અંદર પોતાના નિર્ધારિત સમયમાં જ ચોમાસું આવે તેવી આગાહી કરી છે. પરેશ ગોસ્વામીનું કહેવું છે મિત્રો કે કેરળની અંદર 1 જૂન આજુબાજુ ચોમાસાનું આગમન થતું હોય છે, એ જ પ્રમાણે 1 જૂનના દિવસે ગુજરાતની અંદર ચોમાસું આગમન લેશે. તો બીજી તરફ મુંબઈ સુધી ચોમાસું આવ્યા પછી મોન્સૂન બ્રેક લેતું હોય છે, તો એવું પણ બની શકે ને ગુજરાત રાજ્યની અંદર પણ વહેલું ચોમાસું બેસે તેવું નક્કી નથી હોતું ને આ વર્ષે પણ એમનું કહેવું છે કે ગુજરાતની અંદર પણ પોતાના નિર્ધારિત સમય આધારે ચોમાસું આવી શકે છે, વહેલું ચોમાસું બેસે તે પ્રમાણેની આગાહીઓને તેમણે નકારી છે. નવી કોઈ પણ અપડેટ.